રામ રામ મિત્રો, આજના અગત્યના સમાચાર. એમાં આપણે મુખ્ય જે હવામાન વિભાગે આગાહી જાહેર કરી છે, આગાહી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અને આજના મુખ્ય સમાચાર ખેડૂતો માટે ખૂબ જ અગત્યના છે. તેમજ સહારાના રોકાણકારો માટે પણ સમાચાર આવેલા છે. તેમજ આપણે હવે પોલીસ સ્ટેશને જવાની જરૂર નથી, ઘરે બેઠા જ આપણે એફઆઈઆર દાખલ કરી શકીએ છીએ. તેમજ અકસ્માતમાં ઘાયલ થયેલ વ્યક્તિને જો તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવશે તો 25,000 ઇનામ આપવામાં આવશે. અને આપણે આ ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે હમણાં આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. એમાં સૌથી પહેલાં વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે પવન ફૂંકાશે એવી જ વાત જાહેર કરવામાં આવી છે. અને આગામી 24 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન વધારો થતાં ઠંડી ઘટશે. અને મિત્રો, દરિયાકાંઠા પર હવામાન વિભાગના એલર્ટ પર નજર કરીએ તો દરિયામાં 45થી 55 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાશે. અને મિત્રો, પ્રેશર ગ્રેડિયન્ટ વધતા હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. તેમજ સૌરાષ્ટ્રના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. તો એ ખાસ નોંધ લેવી, દરિયો ન ખેડવો. અને હવે આપણે આગળ વાત કરીએ તો સહારા રોકાણકારો માટે પણ મોટા એવા સમાચાર આવેલા છે અને અમિત શાહે જાહેરાત પણ કરી છે આની. તો આ સમાચાર પણ એક મોટામાં મોટા સમાચાર છે. તો આવી ઘણી બધી જાહેરાતો સરકાર દ્વારા કરવામાં આવી છે. એમાં મુખ્ય આપણે જોઈએ તો અમિત શાહે લોકસભામાં જણાવ્યું હતું કે 28 જાન્યુઆરી 2025 સુધીમાં સહારા ગ્રુપની સહકારી મંડળીઓના 11,61,077 થાપણદારોને કુલ 2025.75 કરોડ રૂપિયા પરત કરવામાં આવ્યા છે. સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે જેની 5 લાખ રૂપિયા સુધીની રકમ સહારા ઇન્ડિયામાં ફસાયેલી છે તેઓ તેમનો રિફંડ માટે અરજી કરી શકે છે. 5 લાખ રૂપિયાથી વધુની રકમ માટે અરજી કરવાની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. હાલમાં આધાર કાર્ડ સાથે લિંક બેંક ખાતામાં 50,000 રૂપિયા આપવામાં આવશે. તો જે પણ મિત્રોને 5 લાખ રૂપિયાથી સુધીની રકમ સહારામાં ફસાયેલ છે તેઓને રિફંડ માટે અરજી કરી શકશે, એ એક નોંધ લેવી. તો સરસ એવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી છે અને 5 લાખ રૂપિયાથી વધુની રકમ માટે અરજી કરવાની તારીખ પછી જાહેર કરવામાં આવશે, એ એક ખાસ નોંધ લેવી. તો જે પણ મિત્રોએ આમાં જે રોકાણ કરેલું છે એના માટે હવે ટૂંક સમયમાં તારીખ જાહેર કરી દેશે અને નિર્ણય પણ લઈ લેવામાં આવ્યો છે સરકાર દ્વારા. તો જે પણ ખેડૂત મિત્રો આપણી આ ચેનલમાં વિડીયો જોતા હોય પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. અને આપણી યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. અને એના પછી આપણે વાત કરીએ જન્મ તારીખનો જે દાખલો હોય છે અને જે અત્યારે આપણે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે એનો મરણનો જે દાખલો કઢાવતા હોય છે એમાં પણ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડી જન્મ મરણ નોંધણીના પ્રમાણપત્રમાં અટક અંતમાં લખવા જણાવ્યું છે. પહેલાં આપણે અટક હતી એ પહેલાં લખતા જન્મ તારીખના દાખલામાં, તો એ હવે આપણે પહેલાં નથી લખવાની, અટક છે એ અંતમાં લખવાની છે, એટલે કે છેલ્લે. પહેલે આપણે પહેલું આપણું નામ, પછી આપણા પિતાનું નામ અને અંતમાં આપણી જે અટક હોય છે એ લખવાની હોય છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં જન્મ અને મરણ નોંધણીના નામમાં એક સરખી પેટર્ન જળવાઈ રહે તે માટે હવે જન્મ અને મરણના પ્રમાણપત્રમાં અટક છેલ્લે આવશે. આ અંગેના પરિપત્ર પણ જારી કરવામાં આવ્યો છે. જન્મના પ્રમાણપત્ર ફર્સ્ટ નામ બાળકનું નામ, મિડલ નેમ છે એ પોતાના પિતાનું નામ અને છેલ્લે લાસ્ટમાં અટક છે એ લખવાની છે. અને એ પછી આપણે વાત કરીએ તો અકસ્માતમાં 1.5 લાખની સહાય મળવાપાત્ર થશે, એની પણ અત્યારે જાહેરાત કરવામાં આવી છે. જે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા માર્ગ અકસ્માત પીડિત માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તેઓ દ્વારા અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. સરકાર દ્વારા આ સ્કીમમાં પીડિતોને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ રૂપિયા 1.5 લાખ કવર કરવામાં આવશે. તેમજ આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવાર માટે રૂપિયા 2 લાખ સહાય આપવામાં આવશે. અકસ્માતમાં પીડિતોને 24 કલાકમાં જાણ કરવાની રહેશે, એ એક જરૂરી સૂચના આપવામાં આવી છે, તો એ ખાસ નોંધ લેવી. આ નિર્ણય છે કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા લેવામાં આવી છે અને એની સહાય પણ અત્યારે લોન્ચ કરી દેવામાં આવી છે, જે આપણે 2 લાખ સુધીની સહાય મળવાપાત્ર થશે. તેમજ આ હિટ એન્ડ રન કેસમાં મૃતકજનોના પરિવારને આ 2 લાખ સુધીની સહાય છે ને એ મળવાપાત્ર થશે. તેમજ આપણે હવે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારના માર્ગ અકસ્માતમાં ઘાયલ લોકોને તાત્કાલિક હોસ્પિટલ લઈ જનાર સારા લોકોને ઇનામની રકમ વધારીને 25,000 સુધી કરી દેવામાં આવી છે. હાલમાં આ રકમ છે એ 5,000 રૂપિયા છે, પણ હવેની આપણે જે નવો નિયમ આવ્યો છે, જે નીતિન ગડકરી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે કે સારા વ્યક્તિ કોઈ હશે, જો તાત્કાલિક અકસ્માત થયેલા વ્યક્તિને જો દવાખાને હાજર કરી દેશે સમયસર, તો એને 25,000 રૂપિયા મળવાપાત્ર થશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ પુણેમાં એક કાર્યક્રમ દરમિયાન માહિતી આપી હતી. જો રોડ અકસ્માતમાં એક કલાકની અંદર પીડિતને હોસ્પિટલ લઈ જવામાં આવશે, જેને ગોલ્ડન અવર કહેવામાં આવે છે. અને મિત્રો, જે પણ વ્યક્તિનું અકસ્માત થયો હશે એનું એક કલાકની અંદર જ જો પીડિતને હોસ્પિટલ પહોંચાડી દેવામાં આવશે તો જ આ 25,000ની ઇનામની યોજના છે એ તમને મળવાપાત્ર થશે.
અને અત્યારે હવે આપણે આગળ વાત કરીએ તો 500 રૂપિયાની જે અત્યારે બજારમાં નકલી નોટ છે એ વધુ પડતી જોવા મળતી હોય છે, તો એને આપણે કઈ રીતે ઓળખવી? તો એમાં આપણે નાણાં વિભાગના રિપોર્ટ મુજબ અત્યારે માર્કેટમાં ખૂબ જ મોટા પ્રમાણમાં 500 રૂપિયાની નકલી નોટનું કૌભાંડ આવી રહ્યું છે સામે. તો એને આપણે કઈ રીતે ઓળખવી? તો એમાં નકલી નોટ અને અસલી નોટમાં સાચી ઓળખ માટે આરબીઆઈએ 500 રૂપિયાની અસલી નોટમાં ગાઈડલાઇન જાહેર કરી છે. આરબીઆઈ અનુસાર રૂપિયા 500ની નોટની સાઇઝ છે એ 66 બાય 150 એમએમ અને કિંમત એમાં દર્શાવેલી છે એ દેવનાગરી લિપિમાં છે. નોટને જો વાળવાથી લીલા રંગની પટ્ટી બ્લુ કલરની દેખાશે, જેથી કરીને આપણે નોટની જમણી બાજુ લીલાથી બ્લુ રંગમાં બદલાવાના કલરમાં 500 રૂપિયાના ચિહ્ન જોવા મળશે. જો તો જ આપણે જોવું કે આ નોટ સાચી છે. બાકી આવું જો તમને જણાય નહીં તો જાણવું કે આપણે આ 500 રૂપિયાની નોટ છે એ નકલી છે, એ ત્યાંથી એની ઓળખ થશે. તો આરબીઆઈના જણાવ્યા પ્રમાણે આવી રીતે તમે ટ્રાય કરશો તો તમને ખબર પડી જશે કે આપણી નોટ 500ની છે એ અસલી છે કે નકલી. તો એ મુજબ આપણે જાણી શકશું કે બજારમાં અત્યારે જે અસલી નકલી નોટ આવે છે એ. અને હવે આપણે આગળ વાત કરીએ તો યુસીસી, એનું ફૂલ ફોર્મ નામ થાય છે યુનિફોર્મ સિવિલ કોડ ના અમલ માટે ઉત્તરાખંડ બાદ ગુજરાતનું બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવી હતી. ઉત્તરાખંડ બાદ હવે ગુજરાતમાં છે એ બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે, એ મિત્રો ધ્યાનથી સાંભળજો. અને ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટી રચના કરવામાં આવી હતી. તેમજ આપણે આગળ વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીએ ઐતિહાસિક નિર્ણય કર્યા છે, જેમાં સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવામાં મહત્વની સમિતિ રચના કરવામાં આવી છે. અને કાયદામાં ચોખવટ કરવામાં આવી છે કે છોકરીઓ અને છોકરાઓને જેટલા જ વારસામાં હિસ્સો મળશે. તો પહેલાં વારસામાં ફક્ત છોકરાઓનો જ હક થતો, તો હવે નવા કાયદા પ્રમાણે છોકરીઓ અને છોકરાઓને સરખા ભાગે હિસ્સો મળવાપાત્ર થશે. તેમજ લિવ ઇન રિલેશનશીપ માટે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બની જશે અને આધાર કાર્ડ ફરજિયાત રહેશે. 18થી 21 વર્ષની વયે યુગલોને તેમના માતા પિતાઓના સંમતિપત્ર સબમિટ કરાવવાનું રહેશે. તેમજ પોલીગેમી અથવા બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓને લગ્નની ઉંમર 18 વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય.
એ ખાસ નવો નિયમ આવ્યો છે. અને બધા ધર્મના બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. જે વ્યક્તિને હિન્દુ વ્યક્તિ હોય તેને હિન્દુનું જ બાળકને દત્તક લઈ શકે અને મુસ્લિમ લોકો છે તે તેના બાળકોને જ દત્તક લઈ શકે છે. અને હલાલા અને ઈદ્દતની પ્રથાને બંધ કરવામાં આવશે. આ એક મોટો બધો નિર્ણય લીધો છે. તેમજ હવેથી લગ્ન ફરજિયાતપણે રજીસ્ટ્રેશન કરાવવાના રહેશે. ગ્રામસભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. એ એક નવો સરસ મજાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમજ અંગત કાયદા દ્વારા આ બાબતોનું સમાધાન કરે છે. તો સરકાર દ્વારા આવા ઘણા બધા કાયદાઓ અમલમાં લીધા છે અને બહુ સારા એવા કાયદા જોવા મળી રહ્યા છે અને ખૂબ જ સારું એવું કામ પણ જોવા મળી રહ્યું છે. અને એના પછી આપણે જે મહત્ત્વનો ટોપિક છે, જે ખેડૂત વિશે છે, એના વિશે આપણે વાત કરીએ તો આજના મુખ્ય સમાચારમાં એ અગત્યનો ભાગ ભજવે છે. ચાલુ વર્ષમાં ભારતમાં કપાસનું વાવેતર છે એ 9.5% ઘટ્યું છે, જ્યારે ચીન, અમેરિકા અને બ્રાઝિલમાં કપાસના વાવેતર અને ઉત્પાદન વધ્યું છે. તો એ એક ખરેખર બહુ ખોટું કહેવાય કે આપણા ભારતમાં ઓછું ઉત્પાદન છે અને બીજા દેશ આપણા કરતાં આગળ વધી ગયા છે. આપણા દેશમાં ખાંડીનો ભાવ છે 54,000, જ્યારે બ્રાઝિલમાં એનો ભાવ છે 44,000 અને અમેરિકામાં 45,000 છે. આમ વિશ્વ બજારમાં ભારત કરતાં રૂના ભાવ ઓછા છે, જેથી ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું હોવા છતાં કપાસના સારા ભાવ મળતા નથી. હાલ વિશ્વમાં 65% જેટલો કપાસ માર્કેટમાં આવી ગયો છે. ભારતમાંથી ટેક્સટાઇલ નિકાસ વધે તો હાલના ભાવેથી 150 રૂપિયા સુધીનો ભાવ વધારો મળી શકે છે. અને ખેડૂત મિત્રોને જે મગફળીના ટેકાના ભાવે ખરીદી થતી હતી એ 8 ફેબ્રુઆરી 2025ના રોજ પૂર્ણ કરવામાં અહેવાલ આવી રહ્યા છે. અને ખેડૂત મિત્રોને જે રાત્રિના સમયે ખેતરમાં પાણી વાળવાનું થતું હતું એ હવે બંધ થઈ ગયું છે. 96% ગામડાઓમાં દિવસે વીજ પુરવઠો શરૂ થઈ ગયો છે, જેથી કરીને ખેડૂતોને રાત્રે પાણી વારવાની જરૂર નહીં પડે. અને ગુજરાત સરકારની મોટી જાહેરાત પણ કરી દેવામાં આવી છે અને હાલ પણ એના માટે કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. પહેલાં વીજળી છે એ રાત્રિના સમયે જ મળતી, જેથી કરીને ખેડૂત મિત્રોને રાત્રે પાણી વારવું પડતું, તો અત્યારે એ સરસ મજાની સગવડ કરી દીધી છે. અને પ્રધાનમંત્રી કૃષિ બજેટમાં 10 ગણો વધારો અને 300 રૂપિયાના યુરિયા આપવાની વાત કરી છે.
વિશ્વભરની કિંમતોમાં ભારે વધારો થતાં યુરિયાની થેલી જેની કિંમત 3000 હતી તેનો ખર્ચ સરકારે ઉઠાવ્યો અને ખેડૂતોને 300 રૂપિયામાં મળે. સરકાર દ્વારા આ સબસિડીની યોજના પણ સરસ મજાની કરવામાં આવી, જેથી કરીને ખેડૂતોને 300 રૂપિયામાં યુરિયા મળે. આજે મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીનો ઊંચો ભાવ 525, તો સફેદ ડુંગળીનો ભાવ છે 432 ઊંચો ભાવ. મણના ભાવમાં 50 રૂપિયાનો ઉછાળો તેમજ જીરાના નિકાસ વાયદાને પગલે રૂપિયા 25નો ઘટાડો અને નવા ધાણાની આવક વચ્ચે ભાવમાં નરવાઈનો માહોલ. બાજરામાં સારા ભાવ હોવાના કારણે ઉનાળુ વાવેતર વધારે થવાની ખૂબ જ મોટા અહેવાલ જોવા મળી રહ્યા છે અને બાજરાનો ભાવ પણ અત્યારે બજારમાં સરસ મજાનો વધુ જોવા મળે છે અને ઉત્પાદન પણ વીઘે સારું એવું મળે છે, એટલા માટે વધારે પડતું વાવેતર અત્યારે ઉનાળુ પાક બાજરાનું વાવેતર થાય એવી શક્યતા જોવા મળી રહી છે. આખા ગુજરાતમાં સફેદ તલની આવક ઘટી છે, માત્ર 1500 રૂપિયા કટ્ટાની આવક, ભાવ સ્થિર. તો ખેડૂતના મોટા ભાગે આ અગત્યના ખાસ સમાચાર હતા. અત્યારે આપણે જોઈએ તો હવે આપણે એફઆઈઆર છે એ ઘરે બેઠા દાખલ કરી શકીએ છીએ. હવે આપણે પોલીસ સ્ટેશન જવાને બદલે ઘરે બેઠા ફરિયાદ થઈ શકશે. એફઆઈઆરમાં ગુજરાત સરકારે હવે લોકોને તમામ ફાઇલ કરવાની સુવિધા આપવા જઈ રહી છે. અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ અથવા સિટીઝન પોર્ટલ એપ દ્વારા ફરિયાદ નોંધાવી શકાતી હતી, પરંતુ હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. જેમ કે ચોરી, લૂંટ, હુમલો, સાયબર ક્રાઇમ, પછી હુમલો, ધમકી, દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા. હવે પોલીસ સ્ટેશને જવાને બદલે આપણે ઘરે બેઠા ફરિયાદ થઈ શકશે. આ તમામ પ્રકારની ફરિયાદ છે. તો આજના ટોપિકમાં આ એટલા નવા નિયમો આવ્યા છે અને આમાં નવા નવા ઘણા બધા સુધારા વધારા થયા છે. એમાં એફઆઈઆર છે એ હવે આપણે ઘરે બેઠા દાખલ થઈ શકશે. તેમજ પાવાગઢ રોપવે સેવા છે એ બંધ કરવાની છે. જેમ કે આપણે એનો સમય છે 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવે સેવા બંધ થશે. યાત્રાધામ પાવાગઢ રોપવે સેવા આગામી થોડા દિવસ સુધી બંધ રહેવાની છે, જેના કારણે યાત્રીઓને માતાજીના દર્શન કરવા માટે પગપાળા જવું પડશે. પંચમહાલના પાવાગઢમાં રોપવે સેવા બંધ રહેશે. આગામી 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. એન્યુઅલ મેન્ટેનન્સના કારણે રોપવે સેવા બંધ રહેવાની છે, જેને લઈ યાત્રીઓને 13 દિવસ સુધી પગપાળા મહાકાળી માના દર્શન કરવા જવું પડશે. તો મારા આ ટોપિકમાં જે વાત કરવામાં આવી તમને કેવી લાગી એ જરૂરથી જણાવશો અને માહિતી જો સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને પણ મોકલો અને આપણી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને અન્ય મિત્રોને પણ મોકલો આ વિડીયો જો સારો લાગ્યો હોય તો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ આભાર.